નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, મનુષ્યનું ભાગ્ય કેવી રીતે બદલે છે? મિત્રો, આજનો પ્રશ્ન એ છે કે મનુષ્યનું ભાગ્ય ક્યારે બદલાય છે? શું ભાગ્ય જેવી કોઈ વસ્તુ હોય છે કે પછી આમને આમ જ લોકો ભાગ્ય ભાગ્ય કરતા રહે છે? તો આજે આ વિડીયોમાં આ પ્રશ્નનો ઉત્તર જાણવાનો પ્રયાસ કરીશું, તો વિડીયોને અંત સુધી સાંભળજો. આજે ખૂબ જ સમજવા લાયક વિડીયો બનવાનો છે. મિત્રો, આ વાતમાં કોઈ શંકા નથી કે ભાગ્ય હોય છે અને આ ભાગ્ય બને છે કેવી રીતે અને ભાગ્ય કામ કેવી રીતે કરે છે. કહેવાય છે કે ભાગ્ય, કર્મ આ બંને ઉપર જ સંપૂર્ણ જગત કાર્ય કરે છે. પૂર્વ જન્મમાં અથવા તો પૂર્વ સમયમાં જે કર્મો કર્યા હોય તેમનું ફળ બને છે અને મનુષ્યને મળે છે. તેને આપણે ભાગ્યનું આપેલું અથવા તો આપણું ભાગ્ય સમજીએ છીએ અને વર્તમાનમાં કરેલું કર્મ પુરુષાર્થ કહેવાય છે, અથવા તો એવું સમજીએ કે વર્તમાનમાં કરેલા કર્મનું ફળ તરત જ ન મળે અને એકઠું થઈને ભવિષ્યમાં મળે છે, જેને આપણે ભાગ્યનું આપેલું સમજીએ છીએ. આપણને એવું લાગે છે કે આપણે થોડી મહેનતમાં ખૂબ જ લાભ મેળવ્યો છે, એનો મતલબ આપણું ભાગ્ય ઉદય થઈ રહ્યું છે. એક ઉદાહરણ લ્યો કે તમે કોઈ વૃક્ષ વાવ્યું છે અને વાવીને ભૂલી ગયા છો. થોડો સમય તો આ વૃક્ષથી કોઈ લાભ ન થયો અને આ વૃક્ષ ધીરે ધીરે વધતું ગયું. વીસ વર્ષ બાદ તે વૃક્ષ ખૂબ જ ફળ આવવા લાગ્યા. હવે આ વૃક્ષે આપણને એક સાથે ખૂબ જ લાભ કરાવ્યો. આ લાભને જ ભાગ્ય કહેવાય છે. અમુક લોકો આને ભાગ્ય માને છે અને અમુક લોકો પુરુષાર્થ માને છે. ઘણા લોકો એવું કહે છે કે શું કરીએ, મહેનત તો ખૂબ જ કરીએ છીએ પરંતુ ભાગ્ય સાથ નથી આપી રહ્યું. શું કારણ હશે? ખૂબ જ મહેનત કરવા છતાં તેનું પરિણામ ખૂબ જ ઓછું દેખાય છે. આવા સમયે મનુષ્ય નિરાશ થઈ જાય છે અને પોતાના ભાગ્યને જ દોષી માનવા લાગે છે. કદાચ તમારી મહેનત અનુસાર પરિણામ ન મળે તો એના બે કારણ સમજવા જોઈએ કે કદાચ તમારું કાર્ય કરવાની રીત ખોટી છે કે પછી તમે આગળ કહ્યું તેમ વૃક્ષ વાવી રહ્યા છો જે તેનો સમય આવતા ફળ આપવા લાગશે. ખેતરમાં જ્યારે બીજ વાવીએ છીએ ત્યારે તે બીજ તરત જ ફળ નથી આપતું, પરંતુ તે પોતાનું ફળ સમય આવવા પર આપે છે. કોઈ પણ કર્મનું ફળ મનુષ્યને એક દિવસ જરૂર મળે છે. કદાચ તે તરત મળી જાય અથવા તો થોડા સમય બાદ મળે છે. અમુક કર્મ પોતાનું ફળ તરત જ આપે છે અને અમુક કર્મ પોતાનું ફળ ભવિષ્યમાં આપે છે. ઘણીવાર આપણને વગર મહેનતે જ ઘણો લાભ થઈ જાય છે ત્યારે આપણે આપણા ભાગ્યનો ઉદય થયો એવું માનીએ છીએ, પરંતુ આપણે પૂર્વમાં કરેલા આપણા કર્મોને ભૂલી જઈએ છીએ. મિત્રો, આમ તો બુદ્ધિમાન લોકો પુરુષાર્થને જ ખોટો માને છે. જે વ્યક્તિ પુરુષાર્થ કરવામાં અસમર્થ હોય છે તે કંઈ કરી નથી શકતા અને તે લોકોના ભાગ્યના ભરોસે બેઠા રહે છે. ભાગ્યના નામ ઉપર પોતાના કર્મનો ત્યાગ કરવો મનુષ્યની સૌથી મોટી મૂર્ખતા છે. કદાચ આજે આપણું ભાગ્ય સાથ નથી આપી રહ્યું તો એમાં ક્યાંક ને ક્યાંક પૂર્વના કર્મોમાં આપણી લાપરવાહી રહી હશે અને એ લાપરવાહીને કારણે જ આજે આપણને આપણા કર્મનું ફળ નથી મળ્યું અથવા તો થોડું ઓછું મળ્યું કહેવાય છે. કર્મ જ ભાગ્ય બનાવે છે. કદાચ સંયોગથી મનુષ્યને જમીનમાં દાટેલું ધન મળી જાય છે તો તેને મેળવવા માટે પણ કોઈને કોઈ કર્મ તો કરવું જ પડે છે, તો જ આપણું ભાગ્ય આપણો સાથ દેશે. કહેવાય છે કે જીતવું હોય તો લડવું જ પડશે, વગર લડે જીત નથી મળતી. એકવાર પુરુષાર્થ અને ભાગ્ય વચ્ચે વિવાદ થયો. બંને કહેવા લાગ્યા કે આપણા બંનેમાં કોણ મોટું છે? ત્યારે પુરુષાર્થ બોલ્યો કે હે ભાઈ, મારા વગર કોઈને કંઈ નથી મળતું. ત્યારે ભાગ્ય કહે છે કે નહીં ભાઈ, જેને જે મળે છે તે મારી કૃપાથી જ મળે છે. મનુષ્ય કદાચ કર્મ ન કરે તો પણ તે મારી કૃપાથી ઘણું બધું મેળવી શકે છે. ત્યારે કર્મ બોલ્યો, વાહ ભાઈ વાહ, મહેનત હું કરું અને ક્રેડિટ તમે લ્યો છો. આવી રીતે બંને વચ્ચે વિવાદ એટલો વધી ગયો કે તેઓ નિર્ણય કરવા દેવરાજ ઇન્દ્ર પાસે સ્વર્ગલોકમાં પહોંચી ગયા. આ વિવાદ જોઈને દેવરાજ ઇન્દ્ર પણ વિચારવા લાગ્યા કે આમાંથી કોને મોટો ગણાવવો? જે લોકોને ભાગ્યથી બધું મળી ગયું છે તે લોકો પુરુષાર્થને નથી માનતા. કદાચ ભાગ્યને મોટો ગણાવીશ તો પુરુષાર્થ ઘણા બધા ઉદાહરણ મારી સામે રાખવા લાગશે અને તે માનવા એ દરેકની મજબૂરી છે, કેમ કે સત્યને નકારી નથી શકાતું. ઘણો સમય વિચાર કર્યા બાદ પણ ઇન્દ્ર કોઈનો નિર્ણય પર ન પહોંચ્યા. ત્યારે દેવરાજ ઇન્દ્રએ આ બંનેને મહારાજા વિક્રમાદિત્ય પાસે મોકલી દીધા અને કહ્યું કે જુઓ, તમારા બંનેનો નિર્ણય રાજા વિક્રમાદિત્ય જ કરી શકશે. હવે ભાગ્ય અને પુરુષાર્થ એક મનુષ્યનું સ્વરૂપ લઈને રાજા વિક્રમાદિત્ય પાસે જવા માટે નીકળી ગયા. ચાલતા ચાલતા જ્યારે તેઓ વિક્રમાદિત્યના દરબારમાં પહોંચ્યા અને રાજાની સામે તેમને પોતાની સમસ્યા જણાવી. બંનેની વાત જાણીને રાજા વિક્રમાદિત્ય પણ વિચારમાં પડી ગયા કે તે આનો કેવી રીતે ન્યાય કરું? એમને કંઈ સમજમાં ન આવ્યું એટલે તેમને બંનેને છ મહિના બાદ આવવાનું કહ્યું કે તમે લોકો છ મહિના બાદ મારી પાસે આવજો, ત્યારે હું આનો નિર્ણય કરીશ. ત્યારબાદ આ બંને ત્યાંથી નીકળી ગયા. આ બાજુ રાજા વિક્રમાદિત્ય આ બંનેના વિવાદનું સમાધાન શોધવા માટે નીકળી પડ્યા. ખૂબ જ તપાસ કર્યા બાદ પણ તેમને કોઈ સમાધાન ન મળ્યું. તેઓ સ્વરૂપ બદલીને ને મનુષ્યની વચ્ચે પણ ખૂબ જ રહ્યા અને આનો જવાબ જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ જગ્યાએ આનો ઉત્તર ન મળ્યો. ત્યારે થાકી અને હેરાન થઈ તેઓ એક વેપારીને ત્યાં નોકરી કરવા ગયા. તેમને વેપારીને કહ્યું કે તમે મને કામ ઉપર રાખો. જે કામ કોઈ નહીં કરી શકે તે કામ હું કરી આપીશ. વેપારીએ તેમને આ જ શરત ઉપર રાખી લીધા. એક દિવસ વેપારી વેપાર કરવા માટે પોતાના જહાજ ઉપર બીજા દેશમાં જઈ રહ્યો હતો. એ જહાજમાં રાજા આદિત્ય પણ હતા. ચાલતા ચાલતા રસ્તામાં ખૂબ જ ભયંકર તોફાન આવ્યું. વેપારી ગભરાઈ ગયો અને ગભરાઈને તેમણે પોતાનું જહાજ એક ટાપુ ઉપર રોકી દીધું. થોડા સમય બાદ જ્યારે તોફાન શાંત થયું ત્યારે વેપારીએ જહાજના લંગર ઉઠાવવા માટે કહ્યું, પરંતુ જહાજના લંગર કોઈ નોકર ખોલી શક્યું નહીં. ત્યારે વેપારીએ વિક્રમાદિત્યને યાદ કર્યા અને વિક્રમાદિત્યએ લંગર ઉઠાવી દીધા. હવે ત્યાંથી જહાજ તો નીકળી ગયું, પરંતુ રાજા વિક્રમાદિત્ય આ ટાપુ ઉપર રહી ગયા. ત્યારબાદ રાજા વિક્રમાદિત્ય તે ટાપુ ઉપર વસેલા એક નગરમાં પહોંચી ગયા. નગરના મુખ્ય દ્વાર ઉપર તેમણે જોયું તો એક દિવાલ ઉપર લખ્યું હતું કે અહીંની રાજકુમારીના વિવાહ રાજા વિક્રમાદિત્ય સાથે જ થશે. પોતાનું નામ જોઈને તેમને સારું લાગ્યું. તેઓ તરત જ રાજકુમારીના મહેલ પાસે પહોંચી ગયા. આ બાજુ રાજકુમારીએ સાંભળ્યું કે રાજા વિક્રમાદિત્ય મારા મહેલમાં આવ્યા છીએ, ત્યારે તે ખૂબ જ ખુશ થઈ અને તેમને રાજા વિક્રમાદિત્યને આદર સત્કારથી બોલાવી તેમની સાથે વિવાહ કરી લીધા. રાજા વિક્રમાદિત્ય થોડા સમય માટે જ નગરમાં રહેવા લાગ્યા. ત્યારબાદ તેમને પોતાના નગરની યાદ આવી એટલે તેમને ત્યાંથી થોડા સેવકોને પોતાની સાથે લીધા અને તેમના નગર બાજુ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા રસ્તામાં તેમણે એક ઋષિના આશ્રમમાં આરામ લીધો. ઋષિ ખૂબ જ તપસ્વી હતા. તેમની પાસે એક માળા અને એક લાકડી હતી. તે ખૂબ જ ચમત્કારી હતી. આ ઋષિ સાથે થોડી જ્ઞાનની ગોષ્ઠી થઈ. ત્યારબાદ ઋષિ પ્રસન્ન થઈને રાજા વિક્રમાદિત્યને આ બંને વસ્તુ ભેટમાં આપી. આ માળામાં એક ચમત્કાર હતો કે તેને પહેરવાવાળો મનુષ્ય ગાયબ થઈ જતો અને જ્યાં સુધી આ માળા તેમના ગળામાં પડી રહેતી તેઓ ત્યાં સુધી તેમના બધા જ કાર્યો સિદ્ધ થતા. અને લાકડીમાં એવો ચમત્કાર હતો કે તેમની પાસે કોઈ પણ આભૂષણ માગો એટલે તે તરત જ તે બનાવી દેતી. હવે માળા અને લાકડી લઈને રાજા વિક્રમાદિત્ય પોતાના નગરમાં આવતા રહ્યા. આવી તેમને પોતાના બગીચામાં આરામ કર્યા. ત્યાં તેમને પહેલેથી જ એક ગરીબ બ્રાહ્મણ અને એક ભાટ મળ્યો. તેઓ ઘણા સમયથી રાજા વિક્રમાદિત્યના બગીચાનું ધ્યાન રાખતા હતા. તેમને એક વાતની આશા હતી કે એક દિવસ રાજા તેમની ગરીબી ઉપર ધ્યાન આપશે અને થયું પણ એવું જ. રાજા તે તેના ઉપર દયા આવી એટલે રાજાએ આ ચમત્કારી માળા પેલા ભાટને આપી અને લાકડી બ્રાહ્મણને આપી.
આવી રીતે ધીરે ધીરે છ મહિના નીકળી ગયા. એક દિવસ તેમના દરબારમાં ભાગ્ય અને પુરુષાર્થ આવ્યા અને કહ્યું, મહારાજ, અમારો નિર્ણય કરો કે અમારા બંનેમાં શ્રેષ્ઠ કોણ છે? ત્યારે રાજા વિક્રમાદિત્યએ તેમનો નિર્ણય સંભળાવ્યો અને કહ્યું કે જુઓ, ભાગ્ય અને પુરુષાર્થ બંને એકબીજાના પર્યાય છે. તેમણે પૂછ્યું કે કેવી રીતે? ત્યારે રાજાએ પેલી લાકડી અને માળા વાળી વાત કહી. તેમને એક દિવસ એક ઋષિએ મને ચમત્કારી લાકડી અને માળા ભેટમાં આપી હતી. તે માળા અને લાકડી મને મારા ભાગ્યથી પ્રાપ્ત થઈ હતી, પરંતુ એ જ માળા અને લાકડી મારી પાસેથી પેલા બ્રાહ્મણ અને ભાટે પોતાના પુરુષાર્થ વડે પ્રાપ્ત કરી. એટલે કે સિદ્ધ થયું કે પુરુષાર્થથી જ તેમનું ભાગ્ય બદલ્યું અને ભાગ્યથી જ આજે તેમની પાસે પહોંચી. આવી રીતે ભાગ્ય અને પુરુષાર્થ રાજી થઈને તેમના દરબારમાંથી જતા રહ્યા. કહેવાય છે કે ભાગ્યનું પણ ખૂબ જ મોટું યોગદાન હોય છે. તમે જોયું અને જાણ્યું હશે, હનુમાનજી જ્યારે માતા સીતાની ખોજ કરવા માટે લંકામાં ગયા હતા ત્યારે રાવણની અશોક વાટિકાને એકલા હનુમાનજીએ ધ્વંસ કરી દીધી હતી અને રાવણ કંઈ નહોતો કરી શક્યો. મહાભારતમાં વિરાટનગરમાં એકલા અર્જુને જ કૌરવોને હરાવ્યા હતા. કહેવાય છે કે જ્યારે ભાગ્ય પ્રતિકૂળ હોય છે ત્યારે મનુષ્યનું કંઈ નથી ચાલતું અને જ્યારે ભાગ્ય અનુકૂળ હોય છે ત્યારે થોડા પુરુષાર્થ વડે પણ મનુષ્ય ઘણું બધું કરી શકે છે. કદાચ વધારે મહેનત કરવાથી પણ પરિણામ અનુકૂળ ન આવે તો આપણે આપણી અંદર જ કમી અને દોષ શોધવા જોઈએ. આ જ સફળ થવાનો મૂળ મંત્ર છે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને બધા મિત્રો સાથે શેર કરજો. અને હજુ સુધી જો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.